ફરજ પર ઓફ હોવા છતાં તેમનું નામ નગરપાલિકા કર્મચારી દ્વારા ચાલુ વર્કિંગ ડે માં ફરજ પૂરી પાડવા માટે લખી દેવામાં આવ્યું હતું વિજય સોલંકી દ્વારા જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે નગરપાલિકા કર્મચારી શંભુભાઈ તરફથી ગાળગડો જ કરવામાં આવી અને કોલર પકડીને ધક્કો મારી ગેરવર્તન કરવામાં આવ્યું જ્યારે બીજી બાજુ શંભુભાઈ દ્વારા જાણવા મળેલ છે કે વિજય સોલંકી દ્વારા ખોટા આરોપ લગાવવામાં આવે છે અને નોકરી પર તેઓ નામ લખાવી અનિયમિત ફરજ પર આવે છે જે માટે ઉપરોક્ત અધિકારીને એ જાણ કરવામાં આવી છે કે તેઓને ફરજ પર પરત લેવામાં આવે નહીં એક મિનિટ આપનું નામ શંભુભાઈ આજનું શું ઘટના બની છે ભાઈ ને એ ભાઈ કાલે નોકરી પર અહીં આવ્યા શું નામ છે એમનું એમનું વિજય બાબુ હા એ તો એમ કહેવામાં આવ્યું છે કે તમે એમનો કોલર પકડીને એમને માર્યો એમ કરીને ખોટી વાત છે એ બધું જ તમને કહે કાલે સવારે નોકરી પર આવ્યા પછી મેં એમનું નામ લખ્યું દર્દીમાં દર્દીમાં નામ લખ્યું પછી મેં કામ પર નહીં જવાનું તો પછી મને કંઈ જાણ નહીં કરી પેલા અમારા કામદાર છે તેને કીધું કે મેં નોકરી પર નહીં આવવાનું નહીં ભાઈ જતા રહ્યા મેં અમારા સાહેબને રજૂઆત કરી એન્જિનિયર કહ્યું ભાઈને મેઘુ સાહેબ આમ છે આ ભાઈ લોકો આવેલા કામ પર સવારે બની જવાના મેં સાહેબે પછી એમ રિપોર્ટ લખ્યો એના સાહેબે અમારા સાહેબને મેં રજૂઆત કરી કે ભાઈ આ ભાઈ મેં કહ્યું મને કહ્યું ને આ મેં સાહેબને રજૂઆત કરી મેઘુ સાહેબ આવ્યું આ માણસ મેં કહ્યું સવારે પછી દારૂ પીને આવીને દમણ કરવા લાગ્યો ગમે તેમ દારૂ પીને આવ્યો ને ગમે તેમ બોલીને ગાળી કરવા લાગ્યો બીજું કંઈ મળે મારું નામ વિજય બાબુ સોલંકી નગરપાલિકામાં શુભ ફરજ બજાવો ડ્રેનેજ કર્મચારી છું સફાઈ સફાઈ કર્મચારી ડ્રેનેજમાં તો આજે શું તમારી સાથે બનાવ બને આજે કેટલા દિવસથી ઓફ રજા પર છું અને મારા ઓફ નીકળતા છે આ ગાડી ચાર મહિના મોટું મશીન આવ્યું સાડા ચાર મહિના મેં નોકરી કરી એમાં રાત દિવસ રાત દિવસ તો મારા ઓફ કરતા હતા તો મેં ત્રણ ચાર દિવસથી સાહેબને જાણ કરી લીધી કે સાહેબ મારા આજે ઓફ નીકળતા છે તો મેં રજા પર છું સાહેબ મારું નામ લખતા નહીં એમ બી મેં કીધું ના ગાડી બી કીધું કે સાહેબ મારા ઓફ નહીં કરતા છે ને મેં મારો ઓફ પુરાવી દઈશ આનંદભાઈ આવશે એટલે તો સવારના મેં કાલે એમણે રિપોર્ટ કર્યો મારો તો મેં પૂછવા આવ્યો કે સાહેબ કેમ તમે મારો રિપોર્ટ કર્યો જ્યારે મારા ઓફ નહીં કરતા છે તો મેં રિપોર્ટ રિપોર્ટ કેમ કર્યો સાહેબ એટલું પૂછવા આવ્યું અને એટલામાં એમણે ચાલુ કરી દીધું ગારો ગલત બધું ગરમા ગરમી કરવા લાગ્યા અને ગરમા ગરમી કરીને સીધા ઊભા થઈ ગયા ને ઘરું દબાવી દીધું ને કોલર પકડી લીધો

ના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો તહેલકા ન્યૂઝ